વાપી GIDC આરતી ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં કેમિકલ ગેસ લીકેજ થતાં અફરાતફરીનો માહોલ. આસપાસની કંપનીના કર્મચારીઓ પણ બહાર દોડી આવ્યા. જીપીસીબીની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી. વાપી GIDC ખાતે આવેલ આરતી ઇન્ડસ્ટ્રીઝમાં ગેસ લીકેજ થતાં દોડધામ મચી જવા પામી હતી. વાપી GIDC થર્ડ ફેઝમાં આવેલ આરતી ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં આજરોજ કેમિકલમાં ગેસ ગળતર થતાં આસપાસની કંપનીના કામદારો પણ બહાર દોડી આવતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ વાપી જીપીસીબી બોર્ડને થતાં ઘટના સ્થળે દોડી આવી તપાસ હાથ ધરી હતી. આરતી ઇન્ડસ્ટ્રીઝ કંપનીના પ્રદીપ પટેલ સહિતના અધિકારીઓની બેદરકારીને પગલે કેમિકલ ગેસ લીકેજની ઘટના બનતા કર્મચારીઓના જીવ જોખમમાં મુકાયા હતા. ત્યારે વાપી જીપીસીબી બોર્ડ દ્વારા કેમિકલ ગેસ લીકેજ મામલે ક્લોઝર નોટિસ આપશે કે કેમ કે પછી મામા માસી ચલાવશે તે અંગે ચર્ચાએ જોર પકડ્યું છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.